જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા ઠંડા ઠંડા ક્રીમી ice cream જો આ ગરમીની સિઝનમાં મળી જાય ને તો ખાવાની મજા પડી જાય. અને એમાં પણ જો ice cream ઘરે બનાવેલા હોય અને મન ભરીને ખાઈ શકાય તો તો શું વાત છે. તો આજે તમારી સાથે શેર કરીશ માર્કેટ કરતાં પણ સરસ ત્રણ અલગ પ્રકારની ફ્લેવરવાળા ice cream ની રેસીપી, જે આપણે ઘરે તૈયાર કરીશું એકદમ સરળ અને સિમ્પલ રીતે. પહેલી વારમાં જ તમારા ice cream એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
ઠંડા ઠંડા ક્રીમી ક્રીમી ice cream ઘરે તૈયાર કરવા માટે મેં અત્યારે લીધું છે ફૂલ ફેટ દૂધ. ફૂલ ફેટ દૂધ એટલે એવું દૂધ કે જે આપણે ગરમ ના કર્યું હોય, જેમાંથી મલાઈ ના કાઢી હોય. તો આપણે ફક્ત એક જ થેલી દૂધ લેવાનું છે અને એની અંદરથી આપણે બે મોટા ચમચા ભરીને દૂધ સાઈડમાં કરી દઈશું. એની અંદર આપણે આગળ બીજી વસ્તુઓ મિક્સ કરવાની છે અને બાકીનું જે દૂધ છે ને એને આપણે ગરમ કરવા માટે મૂકવાનું છે. પણ એ પહેલાં આપણું જે દૂધ છે એકદમ સરસ ગાઢું બને અને ice cream એકદમ ક્રીમી બને એના માટે એની અંદર આપણે બે ટેબલ સ્પૂન ભરીને મિલ્ક પાવડર એટલે કે દૂધનો પાવડર એડ કરીશું. ફૂલ ફેટ દૂધ હોય તો પણ આ રીતે મિલ્ક પાવડર એડ કરો ને તો એનું જે ટેક્સચર છે એકદમ જલ્દીથી જાડું થઈ જાય છે અને દૂધને આપણે બહુ વધારે ઉકાળવું પણ નથી પડતું. તો ઠંડા દૂધમાં મિલ્ક પાવડર સરસ રીતે મિક્સ થઈ જાય છે. તો ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે અને દૂધને આપણે ઉકાળવાનું છે. હવે દૂધને એટલું નથી ઉકાળવાનું કે ક્વોન્ટિટી એની અડધી થઈ જાય, વન થર્ડ થઈ જાય, ફક્ત આપણે એને ગરમ કરીશું. તો દૂધ ગરમ થાય ત્યાં સુધી જે દૂધ સાઈડમાં કાઢ્યું હતું એની અંદર આપણે એડ કરીશું દોઢ ટેબલ સ્પૂન કોર્નફ્લોર. અને તમે જો વ્રત ઉપવાસ માટે બનાવો તો તમે દોઢ ટેબલ સ્પૂન મોરૈયાનો લોટ એડ કરી શકો. અને એટલા જ પ્રમાણમાં આપણે એડ કરીશું દોઢ ટેબલ સ્પૂન જીએમએસ પાવડર અને એક ચપટી જેટલો સીએમસી પાવડર. જીએમએસ પાવડર અને સીએમસી પાવડર ice cream ની અંદર આઈસ ક્રિસ્ટલ થતાં અટકાવે છે અને ice cream ને સ્ટેબિલાઇઝ કરવાનું કામ કરે છે, ice cream ને ફૂલવવાનું કામ કરે છે. તો ઠંડા દૂધમાં આ ત્રણેય વસ્તુઓને મિક્સ કરી લેવાની છે. હવે આપણે જે દૂધ ગરમ કરવા મૂક્યું હતું અત્યારે દૂધ ગરમ થઈ ગયું છે. તો પહેલાં તો આપણે એની અંદર ખાંડ ઉમેરી દઈએ. તો અત્યારે મેં અહીંયા આગળ પાંચ ટેબલ સ્પૂન ખાંડ એડ કરી છે. તમે છ થી સાત ટેબલ સ્પૂન જેટલી ખાંડ પણ એડ કરી શકો, પણ આગળ આપણે એની અંદર ફ્લેવર માટે જે વસ્તુ એડ કરીશું એમાં પણ મીઠાશ હશે, એટલે અત્યારે મેં ખાંડ ઓછી એડ કરી છે. ખાંડ ઓગળી જાય એટલે પછી એની અંદર આપણે ઠંડા દૂધમાં જે બધા પાવડર મિક્સ કરીને રાખ્યા હતા ને એ એની અંદર ઉમેરવાના છે. હવે આ પાવડર ઉમેરીને પછી આપણે દૂધને કન્ટિન્યુઅસ ચલાવવાનું છે અને પાવડર ઉમેરશો એ પછી લગભગ ત્રણથી ચાર મિનિટ તમે દૂધને આ રીતે સતત હલાવતા રહેશો તો એ જે દૂધ છે એકદમ જ જાડું થઈ જશે. આ પાવડર એડ કરો એટલે એને ચલાવતા રહેવું જરૂરી છે. એ વજનમાં ભારે હોય એટલે તળિયામાં બેસી જાય. જ્યાં સુધી દૂધ સાથે ચડીને મિક્સ ના થાય ત્યાં સુધી હલાવતા રહેવું ખૂબ જ જરૂરી છે, નહીં તો તળિયામાં એ ચોંટશે.
તો બસ ત્રણથી ચાર મિનિટ આપણે એને આ રીતે ફરાવતા રહીશું. તો તમે જોઈ શકો છો દૂધની જે કન્સિસ્ટન્સી છે એકદમ જ જાડી થઈ ગઈ છે. તમે ચમચા પર જોશો તો આ રીતનું એક કોટિંગ જેવું થઈ જશે જાડું. તો બસ આ કન્સિસ્ટન્સીમાં આપણને જોઈશે. તો હવે ગેસ બંધ કરી દેવાનો અને એને ઠંડુ કરવાનું છે. એની પર મલાઈ ના આવે એટલા માટે એને સતત ચલાવતા રહેવાનું. રૂમ ટેમ્પરેચર ઉપર આવે નહીં ત્યાં સુધી એને હલાવતા રહેવું જરૂરી છે. એની પર મલાઈ ના આવવી જોઈએ. હવે દૂધ આપણું ઠંડુ થઈ જાય પછી મેં અત્યારે એને જમાવવા માટે આ રીતનો એલ્યુમિનિયમનો ડબ્બો લીધો છે. તમે કોઈ પણ પ્લાસ્ટિકનું કન્ટેનર પણ લઈ શકો, પણ પહેલી વાર તમે જમાવતા હો તો તમારી પાસે ઘરમાં જો એલ્યુમિનિયમનું વાસણ હોય તો તમે એ મૂકશો તો એ જલ્દીથી જામી જશે. તો એની પર આપણે આ રીતે એક કોથળી લગાડી દઈશું જેથી આઈસ ક્રિસ્ટલ ન જામે. એટલે આપણે એને ફ્રીઝરમાં મૂકી દેવાનો છે પાંચથી છ કલાક માટે. હવે પાંચથી છ કલાક થઈ જાય ને પછી આપણે એને લગભગ પાંચથી દસ મિનિટ માટે બહાર કાઢી આ રીતે થોડો ટુકડામાં કટ કરી લેવાનો અને પછી આપણે એને ઇલેક્ટ્રોનિક જે બીટર આવે છે એનાથી બીટ કરીશું. તમારી પાસે જો ના હોય તો તમે મિક્સર જારમાં પણ આ પ્રોસેસ કરી શકો છો. તો આ રીતે ટુકડા કરી દીધા હોય ને તો એકદમ ઇઝી પડે છે. તો થોડી વાર માટે એને બહાર કાઢીને રાખવું પાંચ એક મિનિટ, કારણ કે ફ્રીઝમાંથી કાઢશો તો એકદમ જ હાર્ડ હશે. તો તમે આ રીતે એને બીટ કરવા જશો તો નહીં થાય. તો પહેલાં પાંચ એક મિનિટ માટે બહાર કાઢી રાખવાનું. હવે નાના પીસ કરી દેવાના એટલે તમે ઇઝીલી એને બીટ કરી શકશો. હવે જેમ જેમ તમે આ રીતે એને બીટ કરશો ને એમ એ જે મિશ્રણ છે એને ફ્લફી થશે. તો બસ આ રીતનું થઈ જાય પછી આની અંદર આપણે ત્રણસો ગ્રામ ફ્રેશ ક્રીમ ઉમેરવાનું છે. તમે કોઈ પણ ફ્રેશ ક્રીમ લઈ શકો. અત્યારે મેં જે ડેરીમાં મળે છે એ લીધું છે. તમે અમૂલનું ફ્રેશ ક્રીમ પણ લઈ શકો. તો ત્રણસો ગ્રામ લેવાનું અને ઘરની તાજી મલાઈ લેવી હોય તો પણ લઈ શકાય, પણ બે દિવસથી વધારે જૂની મલાઈ ના હોવી જોઈએ અને મલાઈની અંદર દૂધ ન હોવું જોઈએ. તો મલાઈને તમારે ગળણી પર મૂકી દેવાની, બધું જ દૂધ જે હશે એક્સ્ટ્રા નીતરી જશે. તો હવે આપણું જે ક્રીમ હતું અને બેઝ હતો એ બરાબર મિક્સ થઈ ગયો છે. તો આપણો ice cream માટેનો બેઝ તૈયાર છે. તો આ થશે વેનીલા. તમે આની અંદર વેનીલા એસેન્સ નાખી દો તો તમારો વેનીલા ફ્લેવરનો ice cream તૈયાર થઈ જાય. પણ આજે આપણે બનાવી રહ્યા છે અમેરિકન નટ્સ ice cream. તો તમે જોઈ શકો છો એકદમ ક્રીમી ક્રીમી એનું ટેક્સચર છે. હવે અમેરિકન નટ્સ તમે જો બહાર ખાધો હશે ને તો એની અંદર બહુ જ બધા પ્રમાણની અંદર નટ્સ એટલે કે ડ્રાયફ્રૂટ હોય છે અને સાથે બીજી વસ્તુઓ. તો અત્યારે મેં લીધા છે કાજુ, બદામ, પિસ્તા અને થોડી કિશમિશ. સાથે મેં લીધી છે કલરવાળી તૂટી ફ્રૂટી, થોડી ગાર્નિશિંગ માટે રાખીશું. સાથે છે ચોકલેટ ચિપ્સ અને ice cream જેલી. તો આ રીતની જેલીને બધી વસ્તુઓ તમને જ્યાં કેક બનાવવાનો સામાન મળતો હોય ને ત્યાં ખૂબ જ ઇઝીલી મળી જાય છે. તો ice cream જેલી પણ આની અંદર ખૂબ સરસ લાગે છે, તો ચોક્કસ એની અંદર એડ કરજો. અને સાથે એડ કરીશું આપણે પાઇનેપલ ક્રશ. તમે જો ice cream ખાધો હોય તો આની અંદર તમને યલો યલો કલરનું થોડું આવું ટેક્સચર દેખાશે, તો એ હોય છે પાઇનેપલ ક્રશ. તો એ મેં અત્યારે લગભગ ત્રણથી ચાર મોટી ચમચી એડ કર્યો છે અને એને મિક્સ કરી લેવાનો છે. આપણે તૂટી ફ્રૂટીને બધું નાખ્યું છે એટલે આની અંદર પાઇનેપલ ક્રશ પણ છે, એટલે બીજી કોઈ જ એની અંદર ફ્લેવર એટલે સુગંધી એડ કરવાની જરૂર નથી. તો ફરીથી થોડો મેં એકથી બે ચમચી નાખ્યો છે અને આપણે એને એવો મિક્સ કરીશું ને કે આમ થોડો થોડો વચ્ચે રહે, એટલે એકદમ પૂરો મિક્સ ના થવો જોઈએ. તો ક્યાંક ક્યાંક તમને યલો કલર ice cream જ્યારે તમે સર્વ કરો ને તો દેખાવો જોઈએ. તો હવે બીજી વાર આપણે જ્યારે જમાવા મૂકીશું તો તેમાં તમે પ્લાસ્ટિક કન્ટેનર લઈ શકો. તો મેં આ રીતનો એક ઊંડો કન્ટેનર લઈ લીધો છે.
હવે આપણે એની અંદર જે બધી વસ્તુઓ નાખી છે ને એ બધી વજનમાં હેવી હોવાના કારણે અત્યારે થોડી નીચે જશે. તો તમારે શું કરવાનું, એને જમાવવા મૂકો ને પછી અડધો પોણો કલાક પછી થોડો જામે ને એટલે ઉપર નીચે કરી લેવાનો અને એ વખતે ગાર્નિશ કરવાનું. હવે આપણે બીજી ફ્લેવર તૈયાર કરીએ. તો બીજી ફ્લેવર આપણે બનાવવાના છે બ્લુબેરી. તો એના માટે મેં મિશ્રણ લીધું છે, જે ટોટલ આપણું મિશ્રણ થયો તો બેઝ અને ક્રીમ મળીને, તો એના મેં ત્રણ ભાગ કરી લીધા છે. તો આ છે બ્લુબેરીનો ક્રશ. તો આવી રીતના ક્રશ તમને માર્કેટમાં મળી જાય છે. તો તમે જે પણ ફ્લેવર તમને પસંદ હોય ને, ઓરેન્જની તમને ગમતી હોય, સીતાફળ ગમતી હોય, રબડી ગમતી હોય, તે બધી જ ટાઈપના ક્રશ મળે છે, તો તમે એ ઉપયોગમાં લઈ શકો. જામુન પણ મળે છે, એ પણ લઈ શકાય, અથવા ફ્રેશ ફ્રૂટ આવે છે એનો પલ્પ પણ લઈ શકાય. મેં અત્યારે આ રીતના જે આવે છે માર્કેટમાં તૈયાર એ લીધા છે ક્રશ. તો પહેલાં તો આપણે ત્રણેક ચમચી જેટલો ક્રશ એડ કરી દઈશું, એટલે આખો જે ice cream છે ને એનો એકદમ લાઇટ પર્પલ કલર થાય. તમને કદાચ કેમેરામાં આઈડિયા નહીં આવે, પણ એકદમ લાઇટ પર્પલ કલર આવી ગયો છે. હવે ફરીથી બીજો આપણે બે ચમચી જેટલો ક્રશ એની અંદર એડ કરવાનો છે અને આ હવે આપણે એકદમ મિક્સ નહીં કરીએ, એને આ રીતે થોડો અડધો પડધો મિક્સ કરીશું, એટલે અમુક જગ્યાએ તમને લાઇટ પર્પલ કલર દેખાશે, અમુક જગ્યાએ ડાર્ક દેખાશે. તો બસ આવી રીતનું એનું કોમ્બિનેશન થશે. તમે જો બધો મિક્સ કરશો તો કલર હજુ ડાર્ક થશે. અને આપણે આ જે ક્રશ મિક્સ કરીએ એની અંદર પણ ખાંડ હોય છે, અને એટલા માટે જ આપણે જ્યારે બેઝ તૈયાર કર્યો ને તેમાં વધારે પ્રમાણમાં ખાંડ નથી નાખી. હવે આ રીતે ડબ્બામાં કાઢ્યા પછી ફરીથી આપણે ઉપર થોડું આ રીતે ક્રશ એની અંદર ચમચીથી સ્પ્રેડ કરી દઈશું અને એને આપણે ફ્રીઝમાં જમાવવા માટે મૂકીશું. તમે પાંચથી સાત કલાક રાખો એટલે જામી જાય, અથવા ઓવરનાઇટ કરશો તો એકદમ સરસ તમારો ice cream તૈયાર થઈ જશે. તો એને પણ આપણે જમાવવા મૂકી દઈએ. અને ત્રીજી ફ્લેવર આપણે તૈયાર કરવાના છે બધાની ફેવરિટ, બાળકોથી લઈ મોટા સુધી બધાને ભાવે એવો સ્ટ્રોબેરી ફ્લેવર. તો એમાં પણ અત્યારે મેં સ્ટ્રોબેરી ક્રશ એડ કરી દીધો છે અને એને આપણે પૂરો મિક્સ નહીં કરીએ, એટલે આપણે ચમચીથી હાથેથી જ મિક્સ કરીશું. તો અમુક જગ્યાએ વ્હાઇટ રહેશે, અમુક જગ્યાએ થોડો પિંક કલર આવશે, અમુક જગ્યાએ ડાર્ક કલર આવશે. તો બસ આવી રીતનું તમારે કોમ્બિનેશન જોઈતું હોય તો પૂરેપૂરું મિક્સ નહીં કરવાનું, થોડું મિક્સ કરવાનું આ રીતે. અને પછી શું કરવાનું કે ફરીથી તમારે થોડો એની અંદર ક્રશ એડ કરી દેવાનો. હવે આ જે પાઇનેપલ સોરી સ્ટ્રોબેરીનો જે ક્રશ છે ને, તો એની અંદર સ્ટ્રોબેરીનો જે કલર હોય એ પણ હોય ને એનું એસેન્સ પણ હોય, એટલે આપણે એક્સ્ટ્રા કોઈ જ બીજી વસ્તુ એની અંદર એડ કરવાની જરૂર નથી. તમે ઈચ્છો તો ફ્રેશ સ્ટ્રોબેરી હોય તો એને તમે ખાંડની અંદર થોડી ઉકાળી અને પછી એ એની અંદર એડ કરી શકો. તો બસ હવે આપણે એને જમાવવા માટે મૂકી દઈએ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એની અંદર પિંક કલર છે, અમુક જગ્યાએ ડાર્ક છે, અમુક જગ્યાએ લાઇટ છે. આ રીતે ઘરે બનાવેલા ice cream જ્યારે આપણે ખાઈએ ને તો આપણને એટલું તો ખબર જ હોય કે આપણે આ બનાવવા માટે કઈ કઈ વસ્તુ ઉપયોગમાં લીધી છે. તો આપણે સારામાં સારી ક્વોલિટીની વસ્તુઓ લઈએ અને પૂરેપૂરું હાઇજીન મેન્ટેન કરીએ, એટલે આપણે મન ભરીને આપણા ઘરે બનાવેલા ice cream ખાઈ શકીએ છીએ.
બસ ફરીથી ઉપરથી આપણે ગાર્નિશિંગ માટે આ રીતે થોડો સ્ટ્રોબેરીનો ક્રશ એડ કરી દઈશું. તો આ પ્રમાણે તમે એક જ બેઝ તૈયાર કરી એમાંથી તમને જેટલી પણ ફ્લેવર પસંદ હોય એ પ્રમાણેના ice cream તૈયાર કરી શકો. ચાહો તો આ રીતે તમે જે પલ્પ મેં તૈયાર લીધા છે એવી રીતે ઉપયોગમાં લો અથવા તો પછી ફ્રેશ ફ્રૂટ પણ એની અંદર એડ કરી શકો. તો મેં ઘણી બધી ice cream ની રેસીપી તમારી સાથે શેર કરી છે, તો તમે એ પણ ચેનલ ઉપર જોઈ શકો છો. તો ઓવરનાઇટ મેં બધા ice cream ને રાખી દીધા હતા. તમે જોઈ શકો છો કે કેટલો સરસ આ ice cream દેખાય છે. તો એને આપણે હવે સર્વ કરી લઈએ. હવે દરેક ice cream તમે જે જમાવા મૂકો ને તો એ જ્યારે એનું લિક્વિડ નરમ હોય ને તો તમે જે પણ વસ્તુ એડ કરી હોય ને એ નીચે બેસી જાય. તો અડધાથી પોણા કલાક પછી થોડો જામે ને એટલે તમારે એનું ઉપર નીચે કરી લેવાનું, તો પછી વસ્તુઓ બધી નીચે નહીં બેસે. તો આ પ્રમાણેના ice cream તમે પણ સિઝનમાં ચોક્કસ ઘરે બનાવી શકો છો. એકદમ સરળ છે અને માપ એટલું પરફેક્ટ છે કે પહેલી વારમાં જ તમે ક્યારે પણ નહીં બનાવ્યા હોય ને તો પણ ice cream તમારા એકદમ સરસ બનીને તૈયાર થશે. આ બધા જ જે ice cream છે એને તમે બનાવી અને ફ્રીઝની અંદર લગભગ બારથી પંદર દિવસ સુધી સ્ટોર કરી શકો છો. આપણે બહાર જે ice cream ખાઈએ છીએ ને એમની અંદર તો ક્રીમ હોતું જ નથી, ફ્રેશ ક્રીમ નથી હોતું, નોન ડેરી વ્હિપિંગ ક્રીમ હોય છે. તો આ જે ફ્રેશ ક્રીમના ice cream છે ને એ ખાવામાં પણ ખૂબ સરસ લાગે છે, પણ એને સ્ટોર બારથી પંદર દિવસ સુધી થાય છે ત્યાં સુધી તમારે એનો ઉપયોગમાં લઈ લેવા પડે છે. તો હવે જ્યારે સર્વ કરો તો ઉપર જે ક્રશ છે એ રીતે થોડો ઉપર રેડશો તો દેખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો એકવાર ice cream ની રેસીપી ચોક્કસ ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા જો kitchen kraft channel subscribe ના કરી હોય ને તો જરૂરથી કરો. તો ફરીથી મળીએ.